આજે અમારા રતનપુર મુકામે બા અને દાદાના જીવન પર્વ નિમિત્તે ભાગવત સપ્તાહનું સુંદર આયોજન થઈ રહ્યું છે અને સાથે સાથે બાવીસ જાન્યુઆરીના રોજ જે રામ મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે, તો અમારી બહેનોમાં ખૂબ જ અનેરો ઉત્સાહ છે અને હજારોની સંખ્યામાં બહેનો અહીં આવે છે. આવી અને જય શ્રી રામના નામની મહેંદી મુકાવી છે અને બધી બહેનોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અને એ દિવસે જો બાવીસ જાન્યુઆરીના દિવસે કોલેજોમાં, શાળાઓમાં અને સરકારી કચેરીઓમાં જો રજાઓ જાહેર થઈ જાય તો એ દિવસ ખૂબ જ ખૂબ જ મજા પડી જાય એવો દિવસ છે. જય શ્રી રામ.
આજે રતનપુર મુકામે બહુ મોટા પાયે ભાગવત સપ્તાહનું આયોજન થઈ રહ્યું છે, જેમાં રાજીબા અને પરથી બાપાના જીવન પર્વ નિમિત્તે જે ઉત્સાહ ચાલી રહ્યો છે, તેની સાથે સાથે અત્યારે શ્રી રામ મંદિરનું વર્ષો પુરાણું, પાંચસો વર્ષ જૂના જે રામનું તારીખ બાવીસ જાન્યુઆરીના દિવસે આયોજન કરવામાં આવેલું છે, તે માટે અમારી બહેનોમાં હજારોની સંખ્યામાં લોકોએ મહેંદી પડાવી છે અને એ લોકોના અંદર ખુશીનો અને આનંદનો ઉલ્લાસ જોવા મળે છે. સાથે સાથે તારીખ બાવીસના દિવસે જો સરકાર શાળાઓમાં, કોલેજોમાં અને સરકારી ઓફિસોમાં રજા જાહેર કરશે તો લોકોમાં વધારે ખુશીનો માહોલ જોવા મળશે. જય શ્રી રામ.
અમારા આંગણે રતનપુર ગામે માતૃશ્રી રાજીબા અને પરમ પૂજ્ય પરથી બાપાના જીવન પર્વની ઉજવણી તો થઈ રહી છે, પણ એ સાથે જ ભગવાન રામ ભગવાનનું જે મંદિર ભવ્ય વર્ષોથી પાંચસો વર્ષ પુરાણું જે હતું એનું પણ ઉજવણી કરવાની છે અને એમાં ભગવાન શ્રીરામ બાવીસ તારીખે બિરાજમાન થવાના છે. તો એના ઉત્સાહ રૂપે અમારી હજાર જેવી બહેનો ભેગી થઈ અને હાથમાં શ્રીરામ ભગવાનના નામની મહેંદી લગાવી અને અનેરો ઉત્સાહ વ્યક્ત કર્યો છે. ખૂબ જ ખુશાલીનો માહોલ છે.
હજારોની સંખ્યામાં ભેગા થઈને અમે નાની છોકરીઓ, મોટી મહિલાઓએ શ્રીરામના નારા લગાવ્યા અને શ્રીરામની મહેંદી પણ લગાવી. બાવીસમી જાન્યુઆરીએ અયોધ્યામાં શ્રીરામનો એક મોટો મહોત્સવ ઉજવવામાં આવવાનો છે, એટલે અમે બહુ જ ઉત્સાહિત છીએ. શ્રીરામ એટલે એક મર્યાદમ પુરુષોત્તમ, જે એમનું આખું રાજ્ય છોડીને વનવાસ જતા રહ્યા હતા, એવા રામ વિશે આગળ કંઈ કહેવાનું આવતું જ નથી. એટલે શ્રીરામના નારા લગાવીને બધાને હું વિનંતી કરું છું કે એ દિવસે સારી રીતે એ મહોત્સવ ઉજવે અને આપણા ભારતને એક ગર્વ ફીલ કરાવે કે ભાઈ, અમે એક ભારતના નારા.